ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તે સુરતના પૂર્વ વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર એવા અરવિંદ રાણાએ સોની ફળિયા વિસ્તારમાં હાલ પોતે પેટા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં સભા કરી હતી, જેમાં ભાજપીઓ પણ જોડાયા હતા. તો આ સમયે G twenty four news channel ટીમે અરવિંદ રાણા અને કાર્યકરો સાથે વાત કરી હતી.
તો એને મળનારા મતો જે છે એ મતો અકબંધ છે. જ્યારે આપના જે મતો છે એ મતોમાં ઘણી વખત નિષ્ક્રિયતા હોય, ઘણી વખત એવું થાય કે હું થોડો મોડો જઈશ, લાઈન જોઈને ચાલ્યો આવે, મોડેથી જઈશ. આ ઉપરાંત આપણા જે મતદારો છે એ આ શહેરનો વિકાસ થયો અને સુરત શહેરના સેન્ટ્રલ ઝોન સિવાયનો વિસ્તાર ખૂબ સારો બન્યો, ટીપી વિસ્તાર આવ્યો, તો એ વિસ્તારની અંદર સુખ સગવડ વધારે છે. હતો ત્યારે આટલા વિકાસના કામો કર્યા પછી પણ એ જે કંઈક મતદારો છે એ મતદારોએ જે મતદાન કર્યું અને આપણા લોકોએ મતદાન કર્યું એની બેની વચ્ચે જે ડિફરન્સ આવ્યો એ તેર હજાર મતનો આવ્યો અને તેર હજાર મતે હું જીત્યો હતો. હવે એ લોકો દસ ટકા વધી ગયા છે. એને વિકાસની સાથે કોઈ લાઇટ, પાણી, ગટર, રસ્તાની જે સુવિધા સુરત મહાનગરપાલિકા આપે છે, રાજ્ય સરકાર જુદી જુદી યોજના. મિત્રો, આ જે મતદાન કરે છે સામાન્યતઃ નહીં, પરંતુ આક્રમક મતદાન કરે છે.
દીધું. સહ કન્વીનર પ્રતિકભાઈ સોલંકી
નમસ્કાર દર્શક મિત્રો, પૂર્વ વિધાનસભાની ચૂંટણીની અત્યારે હદે એટલે માત્ર પૂર્વ વિધાનસભા નહીં પરંતુ રાજ્યની બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી હવે ચરમસીમાએ છે.
હિમાંશુભાઈ. આ સાથે જ આપણા વોર્ડ નંબર એકવીસના
ત્યારે પૂર્વ વિધાનસભાના અરવિંદભાઈ રાણાનું અત્યારે સોની ફળિયાની અંદર પેટા કાર્યાલયનું ઉદ્ઘાટન હતું.
કેતનભાઈ ભજીવાલા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું મેમુભાઈ ટેલરને વિનંતી કરીશ અને વિશાલ સોનીને.
મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. આપણે મળીએ અરવિંદભાઈ રાણાને. જી નમસ્કાર.
જે
ભજીવાલા સાહેબ,
જે રીતે તમે ચિંતા જે આજે વાતાવરણ જે કર્યું છે કે ભાઈ તેર હજાર મતથી તમે ગઈ ફેરે તમે લીડથી જીતા હતા, આ વખતે વગર એ લોકોએ કોંગ્રેસ જે ગઈ ફેલે માત્ર તેર હજાર વોટથી જ ઓછામાં જે હાર થઈ છે, એ માટે શું ચિંતા છે આપ?
ભજીવાલા સાહેબનું સન્માન કરશું. કોર્પોરેટર શ્રી વ્રજેશભાઈ ઉનડકટ પણ આપણી વચ્ચે છે, તો નરેશભાઈ રાણા અને વિજયભાઈ રાણાને વિનંતી કરીશ કે તેઓ વ્રજેશભાઈનું સન્માન કરશે.
પહેલી વાત એ છે કે મને કોઈ ચિંતા નથી. ભારતીય જનતા પાર્ટીની આ પેટા કાર્યાલય છે અને આ પેટા કાર્યાલયની અંદર આટલા બધી લોકો જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જનતા જે આવેલી છે એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે અહીંની સુરતની પ્રજા છે, સુરતની સુ મૂળ સુરતી પ્રજા જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે છે.
આપણી વચ્ચે બીજા એવા લોકપ્રિય કોર્પોરેટર શ્રી અશોકભાઈ ગાગરે પણ ઉપસ્થિત છે. એમનું સન્માન કરવા માટે વેલજીભાઈ ગજ્જર અને પ્રશાંતભાઈ બારોટને વિનંતી કરીશ.
એટલે અમારે બીજો કોઈ એમાં બીજી કોઈ ચિંતાનો વિષય નથી.
પ્રતિક કેતુભાઈ ગજ્જર.
પરંતુ ભારતીય જનતા પાર્ટીની જે તાકાત છે, ભારતીય જનતા પાર્ટીએ જે કામગીરી કરી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે સંગઠનની કામ કરી રહ્યા છે અને આ જે સંગઠનની કામગીરી દ્વારા સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડવાની જે કામ કરે છે, મને લાગે છે કે આ વખતે ચૂંટણીમાં સુરતીમાં હિન્દુ હોય કે મુસ્લિમ હોય, તમામ લોકો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કરશે અને ખૂબ મોટી જીતથી હું આ વિસ્તારમાંથી જીતીને જઈશ.
આપણી વચ્ચે ડિમ્પલબેન કાપડિયા પણ ઉપસ્થિત છે. કોર્પોરેટર શ્રીમતી ડિમ્પલબેન કાપડિયાનું સન્માન કરવા માટે વિશાલભાઈ કેરીવાલા અને બિપિનભાઈ શાહને વિનંતી કરીશ.
શું લાગે, કેટલી લીડ મળશે?
બે હજાર સત્તરમાં જ્યારે હું ચૂંટાયો ત્યારે તેર હજાર મતની લીડ મળી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની જે કામગીરી છે, એક ધારાસભ્ય તરીકે લોકોની વચ્ચે રહીને મેં જે કામગીરી કરી છે, લોકોની જે કંઈક આશા અને અપેક્ષા પૂર્ણ કરવાની કોશિશ કરી છે, તો એ બધી કામગીરી અને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના બલબૂતાને ધ્યાનમાં રાખીને હું કહી શકું કે બે હજાર સત્તરમાં હું તેર હજાર મતે જીત્યો હતો, આ વખતે પચીસ હજાર કરતાં વધારે મતોથી જીતીશ.
મતદારો માટે શું કહેશો?
મતદારો માટે તો મારા મતદારો એ અમારા ભગવાન સમાન છે. મારા કાર્યકર્તાઓ અને મારા મતદારો જે છે એના ગમે ત્યારે અડધી રાતે જે કોઈક એમની કામગીરી હોય, જે કોઈની આશા કે અપેક્ષા હોય એ પૂર્ણ કરવાની કોશિશ કરી છે. અને મારે ભારતીય જનતા પાર્ટીના જેટલા અમારા આ શહેરના લોકો છે તે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે જ અને હંમેશા રહે છે અને ભારતીય જનતા પાર્ટી પણ એની આશા અને અપેક્ષા પૂરી કરે છે. Thank you.
મિત્રો, આ હતા અરવિંદભાઈ રાણા, પૂર્વ વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. અત્યારે માજી ડેપ્યુટી મેયર પણ આપણી સાથે છે. જી નમસ્કાર, શું કહેવા માંગો છો પૂર્વ વિધાનસભા બાબતે?
પૂર્વ વિધાનસભાની સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની છે અને ભારતીય જનતા પાર્ટીની જ રહેશે. મતદારો ખૂબ આક્રમક રીતે મતદાન કરશે અને એમાં હિન્દુઓ પણ મતદાન કરશે અને મુસ્લિમો પણ એ જ રીતે મતદાન કરશે, અમને એટલો વિશ્વાસ છે.
મિત્રો, પૂર્વ ડેપ્યુટી મેયર પણ હમણાં વાત કરી હતા કે એમને મોટો એમને પોતાને વિશ્વાસ છે. દીપકભાઈ આફ્રિકાવાળા આપણી સાથે છે, આપણે તેમને મળીએ. હા દીપકભાઈ, જે રીતે પૂર્વ વિધાનસભાની અંદર પેટા જે કાર્યાલયમાં પણ મોટી સંખ્યામાં અત્યારે જોવા મળે છે.
બોલો. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ એક્ટિવ થઈ ગયા છે. કાર્યાલયના ઉદ્ઘાટનમાં પણ મોટી સંખ્યામાં, જાહેર સભા હોય એટલી મોટી સંખ્યામાં કાર્યકરો આવે છે અને જબરજસ્ત કામ કરતા થઈ ગયા છે. એટલે ચોક્કસ પણ એમ કહી શકાય કે ગઈ વખતે જે લીડથી જીતેલા એનાથી ભારતીય જનતા પાર્ટીની પૂર્વ વિધાનસભામાં લીડ જીતવાની છે અને અરવિંદભાઈ રાણાનો વિજય થવાનો નિશ્ચિત છે.
મિત્રો, અહીંયા નીતિનભાઈ પણ અત્યારે ઉપસ્થિત છે ભજીયાવાળા, આપણે તેમને મળીએ. નીતિનભાઈ ભજીયાવાળા શું કહેવા માગે છે? એક મિનિટ. હા હા નીતિનભાઈ, બે મિનિટ. પૂર્વ વિધાનસભાના ઇલેક્શનમાં આપ ઉપસ્થિત અત્યારે છો, શું કહો છો, આ વખતે કેટલી લીડ મળશે?
બિલકુલ, આ વખતની લીડ ગયા વખત કરતાં વધારે જ હશે. ખૂબ ઉત્સાહનો માહોલ છે. મને લાગે છે કે કોંગ્રેસ મુક્ત સુરત એમાં પૂર્વ વિધાનસભાથી શરૂઆત થવાની છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ જીતી શકી નથી, આ વખતે પણ જીતી શકવાની નથી.
મિત્રો, હમણાં જ શ્રી નીતિનભાઈ ભજીયાવાળે કહ્યું છે કે કોંગ્રેસ મુક્ત પૂર્વ વિધાનસભામાંથી બનશે.
મુકેશભાઈ ઓસવાલ.
કયા વિસ્તારમાં રહેવાનું?
હાજી, હું રહું છું સિટી લાઇટમાં, પણ મારું વોટિંગ અહીંયા છે, જૂનું વોટિંગ.
કયા વિસ્તારમાં રહેવાનું? અચ્છા અચ્છા, શું લાગી રહ્યું છે આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં પૂર્વમાં?
નિશ્ચિત છે કે ભારતીય જનતા પાર્ટી જીતશે. હું કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નથી, but as a citizen of Gujarat and a citizen of India, મને એમ વિશ્વાસ છે કે આજથી દસ પંદર વર્ષ પહેલાં આ જ પ્રશ્ન આપણે મને પૂછ્યો હોત તો કદાચિત મારા મનમાં શંકા હોત, કારણ કે જે પબ્લિક હતી એને એટલું બધું અવેરનેસ નહીં હતું કે એમના માટે, એમના ફ્યુચર માટે, એમના બાળકોના ફ્યુચર માટે શું વસ્તુ શું વસ્તુ સારી છે. પણ હમણાં જે યંગ જનરેશન છે, પ્લસ જે મિડલ એજ લોકો છે અને જે વડીલો છે, એ બધાને સોશિયલ મીડિયાના કારણે, પ્લસ ટીવીના કારણે અને પ્લસ જે માઉથ પબ્લિસિટી છે એના કારણે, અને બધા કરતાં મોટું કારણ છે કે એને આંખથી જે જોઈ છે ગલીમાં, શહેરમાં, મોહલ્લામાં, રાજ્યમાં અને દેશમાં, એ જે જોઈ રહેલા છે, they see a huge huge change in the country. એમ તો આ દેશમાં જે આ ચેન્જીસ થઈ રહેલું છે એ બહુ સરાહનીય છે અને ભારતવાસીઓએ કોઈ દિવસ વિચાર્યું નહીં હશે એટલું બધું સરાહનીય કામ આ દેશમાં થઈ રહેલું છે. હવે ક્વેશ્ચન આ છે કે હવે જે નાના નાના પ્રશ્ન છે, પાણીના, રોડ રસ્તાના, ગટરના, એ પ્રશ્નોથી ભારતીય ગુજરાતી ઉપર ઉઠી ગયું છે. આ મારા હિસાબથી આ નાના પ્રશ્નો, નાની તકલીફો હવે એટલી મેટર વોટિંગ વખતે નથી કરતી. એક બાળકનું જ્યારે માના કોખમાં જન્મ થાય છે તો મા પણ એમને બહાર કાઢતા નવ મહિના લગાવે છે અને સુરક્ષિત થયા પછી જ બહાર કાઢે છે. એ અસુરક્ષિત હોય ત્યાં સુધી બાળક બહાર નહીં કાઢે. એ જ રીતે નરેન્દ્ર મોદીજી પણ આ દેશને ભલે નવ વર્ષ, આઠ વર્ષ એમને મુખ્ય પ્રધાનમંત્રી તરીકે થયા છે, હજુ ટાઈમ આપશો તો એ સો ટકા ભારતને સુરક્ષિત રીતે બહાર કાઢશે અને આઈ એમ વેરી શ્યોર કે ભારત નંબર વન દેશ આ વર્લ્ડમાં ટૂંક દસ પંદર વર્ષમાં બનવાનો જ છે.
હા મેહુલભાઈ.
જી પ્રકાશભાઈ, જે પૂર્વ વિધાનસભા છે અમારી, અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા, અમે બી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. તો આ વખતે જે બે હજાર બાવીસમાં પણ અરવિંદભાઈ રાણાને જ ઉમેદવારી મળી છે, તો દરેકે દરેક કાર્યકર્તા ખૂબ જ મહેનત કરી રહ્યા છે કે માત્ર જીત જ નહીં પરંતુ જંગી સરસાઈથી શ્રી અરવિંદભાઈ રાણા જંગી બહુમતીથી ચૂંટાઈને આવે એવા અમારા પ્રયાસો છે.
મિત્રો, આ હતા પૂર્વ વિધાનસભાના કાર્યકર્તાઓ લઈને આમ જનતા. તેઓ કહી રહ્યા છે કે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં ખરેખર પૂર્વ વિધાનસભા એક નવો જ રેકોર્ડ કાયમ કરશે. જનપણ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સોની ફરિયાદ, સુરત.